શિક્ષા વો શેરની હે, જો ભી ઇસકા દૂધ પીએગા વો દહાડેગા, આવું કહેનાર એટલે કે ડોક્ટર Babasaheb ambedkar, જેનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મહુ, મધ્યપ્રદેશમાં થયો હતો. તેના પિતાનું નામ રામજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ છે. તે કાયદાશાસ્ત્રી, રાજનેતા અને અર્થશાસ્ત્રીની સાથે સાથે અનેક વિષયોના જ્ઞાતા હતા. તેનું મૃત્યુ છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થયેલું હતું. તેમને ઓગણીસો નેવુંમાં ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. નમસ્કાર મિત્રો, પરિવર્તન આંબેડકર એક એવું નામ છે જે ભારતીય ઇતિહાસમાં કાયમ માટે અમર થઈ ગયું છે. તેઓ માત્ર બંધારણના ઘડવૈયા જ નહોતા, પરંતુ તે કરોડો દલિતો અને વંચિતો માટે એક આશાનું કિરણ હતા. ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ એક ગરીબ પરિવારમાં થયેલો છે. બાળપણથી જ તેમને સમાજના કડવા ભેદભાવનો સામનો કર્યો, પરંતુ આ મુશ્કેલીઓ તેમની જ્ઞાન મેળવવાની તીવ્ર ઈચ્છાને વધુ પ્રબળ બનાવી. તેમની અસાધારણ બુદ્ધિ અને સખત પરિશ્રમથી એ વિદ્વાન તરીકે ભારતમાં ઉભરી આવ્યા.
मैं तो यहां तक कहूंगा कि मैं खुद भी ऐसे ही एक वर्ग का नेता हूं।
ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે પોતાનું જીવન સામાજિક અધિકારો અને દલિતો માટે સમર્પિત કરી દીધું હતું. તેમણે અસ્પૃશ્યતા માટે જોરદાર લડત ચલાવી અને સમાજના દરેક વર્ગને સમાન તક મળે તે માટે અથાગ પ્રયત્નો કર્યા. તેમના નેતૃત્વ હેઠળ દલિતોના પોતાના હક માટે કઈ રીતે અવાજ ઉઠાવવો તે શીખવાડ્યું. સ્વતંત્ર ભારતના બંધારણના ઘડતરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે. એટલા માટે તેને ભારતીય બંધારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે એક એવું બંધારણ તૈયાર કર્યું કે જે દેશના દરેક નાગરિકને સમાન અધિકાર મળે અને એક મજબૂત લોકશાહીની સ્થાપના કરી. ડોક્ટર Babasaheb ambedkar આજે પણ આપણા માટે એક પ્રેરણા સ્ત્રોત તરીકે છે. એમનો સંઘર્ષ અને તેમનું વિઝન આપણને એક વધુ સમાન અને ન્યાયી સમાજ બનાવવામાં માર્ગદર્શન પૂરું પાડે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.